મહીસાગર જિલ્લાના લુણાવાડામાં વ્યાજખોરોનો આતંક. પચાસ ટકાના ચક્રવૃદ્ધિ વ્યાજમાં લુણાવાડાનો વ્યક્તિ ફસાયો. વ્યાજખોરોના ત્રાસથી લુણાવાડામાં એક વ્યક્તિએ જીવન ટૂંકાવવાનો પ્રયત્ન કર્યો છે. લુણાવાડાના મુસ્લિમ વિસ્તારમાં રહેતા શાહિદ પટેલે વ્યાજખોરોના ત્રાસથી બચવા માટે દવા પીધી હતી. છેલ્લા ઘણા સમયથી વ્યાજખોરો શાહિદ પટેલને અવારનવાર પૈસાને લઈ ત્રાસ આપતા હતા. વ્યાજના ચક્રમાં ફસાયેલા શાહિદ પટેલે અંતે દવા પી અને જીવન ટૂંકાવવાનો પ્રયત્ન કર્યો. પરિવારને જાણ થતા તાત્કાલિક લુણાવાડાની જનરલ હોસ્પિટલમાં લાવવામાં આવતા વ્યક્તિનો બચાવ થયો છે. લુણાવાડાના રાજસ્થાન દાલબાટી હોટલના માલિક કમલેશ તેલી, જયેશ રાણા, આશિફ શેખ તેમજ અન્ય સાગરીતો હેરાન કરતા હોવાનો આક્ષેપ. વ્યાજના ચક્કરમાં ફસાયેલા મુસ્લિમનો ખુલાસો, અનેક લોકો મારા ઘરે વારંવાર ઉઘરાણી માટે આવતા હતા. લુણાવાડામાં હજુ કેટલા વ્યક્તિઓ વ્યાજખોરોના ત્રાસથી હેરાન પરેશાન થઈ રહ્યા છે તે હાલ એક તપાસનો વિષય રહ્યો છે. Vijay Joshi, G T V news, Mahisagar.